ગાંધીનગર સચિવાલયમાં કેબિનેટ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં બેઠક. સુરતના ચોમાસામાં રોડ પર ખાડા અને પાણી ભરાવા મુદ્દે બેઠક યોજાઈ. મંત્રી હર્ષ સંઘવી, મુકેશ પટેલ, કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. ગાંધીનગર બાદ સુરતની પરિસ્થિતિ અંગે પણ ચર્ચા કરવામાં આવી. રોડ, રસ્તા, ખાડા, પાણી ભરાવા સહિતના મુદ્દે ચર્ચા વિચારણા. એસીએસ રેવન્યુ જયંતિ રવિ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. સુરત લિંબાયતના એમએલએ સંગીતા પાટીલ, શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ અને મ્યુનિસિપલ કમિશનર બેઠકમાં ઉપસ્થિત. આજ અંગે વધુ વાતચીત કરશે associate editor Sonal Anadkat, phone line પર જોડાયા છે. સોનલ, ગાંધીનગર બાદ સુરતની પરિસ્થિતિ અંગે પણ ચર્ચા કરવામાં આવી છે, શું વધુ અપડેટ્સ મળી રહ્યા છે?
જી, ગાંધીનગર સંદર્ભમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આદેશ બાદ ગઈકાલે જ ખાસ બેઠક બોલાવી હતી ગાંધીનગરના રોડ રસ્તાના સંદર્ભમાં, અને આજે વધુ એક વખત સુરતના સંદર્ભમાં ચર્ચા કરવા માટે બેઠક બોલાવવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે જે રીતે સુરતમાં રોડ રસ્તા ખરાબ થવાની સાથે સાથે જે ખાડી છે તેમાં પાણી નિકાલ સહિતની જે વ્યવસ્થા છે તે દરેક વખતે સમસ્યા સર્જે છે. ખાડી ચોમાસા દરમિયાન ખાડીમાં પાણી ભરાય છે અને તે પાણી બેક મારે છે અને તેના પરિણામે ખાડીની આસપાસ રહેનારા લોકોને પણ તકલીફ પડે છે, અને સાથે સાથે જ તેની જે સફાઈ અને જે માટીથી ભરાઈ જાય છે અને સાથે સાથે જે ગંદુ પાણી છોડવામાં આવે છે ખાડીમાં, તેના કારણે થઈને એક માથાના દુખાવા સમાન ખાડીનો ભાગ બની ગયો છે અને તેના લીધે જે પાણી ભરાવની સમસ્યા સર્જાય છે સમગ્ર સુરત શહેરમાં અને ખાડી આસપાસના વિસ્તારોમાં, તેને કઈ રીતે દૂર કરવી અને તેના ઉપાય તરીકે શું કરવું તે સંદર્ભમાં આજે કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં મંત્રી મુકેશ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સાથે સાથે જ પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામે સાથે બેસી અને આનો ઉકેલ શોધવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં સુરતના લિંબાયતના ધારાસભ્ય પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા, પ્રમુખ પરેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામે સાથે બેસી અને આ ખાડીનો ભરાવ, પાણીનો જે ભરાવ થાય છે તેનો કઈ રીતે ઉપાય લાવવો તેના સંદર્ભમાં ખાસ જે ચર્ચા છે તે કરવામાં આવી હતી અને આગામી દિવસોમાં તે ઉપાયોનો અમલ પણ કરવામાં આવશે. જી.
આભાર સોનલ.